થઈ ગંગુ તેલીની એન્ટ્રી. જી હા, ભરૂચ લોકસભાથી ભાજપના ઉમેદવાર મનસુખ વસાવાએ હરીફ ઉમેદવાર ચૈતર વસાવાને ગંગુ તેલી અને મચ્છર કહ્યા. ચૈતરના નિવેદનનો જવાબ આપતા મનસુખ વસાવાનો પલટવાર સામે આવ્યો છે. ચૈતર વસાવા મચ્છર કક્ષાનો છે, મનસુખ વસાવાએ કહ્યું. ભરૂચમાં બંને લોકસભા ઉમેદવારો સતત પ્રચાર કરી રહ્યા છે. આક્ષેપ પ્રતિ આક્ષેપનો દોર પણ જોવા મળી રહ્યો છે.
ક્યાં ચૈતર વસાવા અને ક્યાં નરેન્દ્રભાઈ મોદી? નરેન્દ્રભાઈ મોદી કેવું વિરાટ સ્વરૂપ, આ ચૈતર વસાવા હા મચ્છર જેવો. એને શરમ આવી જોઈએ કે મોદી માટે આ પ્રકારનું નિવેદન કરતા માટે. એના જે મોટા મોટા દિગ્ગજ નેતા મોદી સામે આ પ્રકારનું નિવેદન નથી કરતા અને આ છેલ્લી કક્ષાનો હું કહું કે એના એના માટે જે આજે ચૂંટણી છે, બાકી એના માટે મને એટલો ગુસ્સો આવે છે કે તું ક્યાં મોદીની, ક્યાં તું ક્યાં રાજા ભોજને, ક્યાં ગાંગુ તેલી. ગાંગુ તેલીમાં બી એની ગણના નહીં થાય. આ મચ્છર કક્ષાનો માણસ મોદીના વિરાટ વિરાટ સ્વરૂપને આ પ્રકારનું સ્ટેટમેન્ટ આપે, એને શરમ આવી જોઈએ. વિરોધ પક્ષો જે પણ કોઈ નેતા પર આક્ષેપ કરે એની સાથે વાંધો નહીં, પણ પરિવાર પર જે આક્ષેપ કરી નાલાયક નફટ પ્રકારના માણસો ઇમરાન ગઢવી એ આ પ્રકારનું સ્ટેટમેન્ટ કરે, એ એ એને શું આજે દેશ દેશ તો શું આખો વિશ્વ નરેન્દ્રભાઈની આગળ ઝૂકે છે. તો તારા જેવી તો કેટલી ટોપી આવીને જતી રહી, ઇમરાન ગઢવી હોય કે કોઈ બી ગઢવી હોય. આ નરેન્દ્રભાઈનું વ્યક્તિત્વ એટલે નરેન્દ્રભાઈ મોદી છે, આજે એની તુલનામાં વિશ્વમાં કોઈ નેતા આવી શકે તેમ નથી. આવો પરિપક્વ વ્યક્તિ આ પ્રકારનું સ્ટેટમેન્ટ કરે જ ને હાવ નિમ્ન કક્ષાની વિચારધારાના લોકો, જેની પાસે કોઈ એવી હલકટ પ્રકારની વિચારધારા છે, એવા જ લોકો આવું સ્ટેટમેન્ટ આપી શકે. ચૈતર વસાવા નહીં, આખી ટીમનું કીધું. આ આમ આદમી પાર્ટી એન્ડ કંપની બધા જ આવી ગયા. ચૈતર વસાવા બી આવે ને બધા જ એના ટોપના નેતા બધા જ આવે, ઈસુદાન ગઢવી બી આવે, ગોપાલ ઇટાલિયા બી આવે અને કેજરીવાલ બી આવે ને બધા જ આવે. એમના નેતાઓ આજે જેલમાં છે, મુખ્યમંત્રી આજે જેલમાં છે. એવા તો શું કર્મો કર્યા, એવા શું ગુના કર્યા? ચૈતરની સામે આજે તેર તેર ગુના નોંધાયેલા છે આટલા ઓછા સમયની અંદર. એનાથી પ્રજાને સાવધાન કર્યું અમિત શાહે કે આવા લોકોથી તમે સાવધાન રહો. આવા કે આમાં ગુજરાતમાં અમે શાંતિ સ્થાપવાનું કામ કરે છે, દેશમાં શાંતિ સ્થાપવાનું કામ કરે છે, અસામાજિક તત્વોનો સફાયો બોલાવે છે. તો એવા સંજોગોમાં આવા લોકો એક કેટલાક લોકો જે રાષ્ટ્રના હિતને નુકસાન પહોંચાડવા માટે વિદેશી તાકાતથી કેટલાક લોકો કામ કરતા હોય, દેશને તોડવાનો પ્રયત્ન કરતા હોય અને ભારતીય જનતા પાર્ટી રાષ્ટ્રહિતનું કામ કરતી હોય, તો ભારતીય જનતા પાર્ટીને ખતમ કરવાનું વિદેશી તાકાતના બળે આ લોકો કામ કરતા હતી. એવા લોકોની સામે અમિત શાહે પ્રહાર કર્યો છે.
તો એ તો એક તરફ.